તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આજે આપણે આપણી ચેનલની અંદર વાત કરવાના છીએ કે કોઈ પણ પ્રકારનો ફોટો હોય એને પીએનજી તમે કેવી રીતે બનાવશો એ તમને આજે આમાં શીખવાડવાના છીએ. તો સૌથી પહેલાં મિત્રો, હું વિનંતી કરું છું કે અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન દબાવી લેજો, એટલે સૌથી પહેલાં અમારું નોટિફિકેશનનો વીડિયો તમારા સુધી પહોંચી જાય, એટલું હું કહેવા માગું છું. તો મિત્રો, પીએનજી ફોટો કેવી રીતે બનાવો? તમે કોઈ પણ પ્રકારનો ફોટો શૂટ કર્યો, એની પાછળનું તમારે બેકગ્રાઉન્ડ બદલાવવું છે, તો એના વિશેની માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે એના માટે ગૂગલ ઓપન કરી લઈશું. ચલો, સૌથી પહેલાં આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જતા રહીએ, ગૂગલ ક્રોમ ઓપન કરી લઈશું. અહીંયા આપણું ગૂગલ છે એ ઓપન કરી લીધું. અહીંયા સૌથી પહેલાં તમારે અહીંયા લખવાનું છે પીએનજી ફોટો બનાવવા માટે રિમૂવ બીજી, રિમૂવ બીજી આવી ગયું. આ તમે ખોલશો ગૂગલ ક્રોમમાં અને ત્યાં લખશો એટલે આવું કંઈક ઇન્ટરફેસ આવશે. એના પછી તમારે આની અંદર રિમૂવ બેકગ્રાઉન્ડ લખેલું છે, પહેલા નંબરનું ઓપ્શન, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર આપણે ચલો ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું ફોટો અને આવશે. નીચે લખેલું છે રિમૂવ ઇમેજ બેકગ્રાઉન્ડ. તો અહીંથી સૌથી પહેલાં આપણે અપલોડ ઇમેજ દેખાય ને એના ઉપર ક્લિક કરીશું. ચલો કરી લઈએ આપણે. અપલોડ ઇમેજ ઉપર કરશો એટલે તમારી ગેલેરી અહીંથી ખુલી જશે. તો તમારી ગેલેરી ખુલી જશે એટલે આની અંદર તમારા જે પણ ફોટો હશે બધા આવી ગયા. એના પછી તમારે દાખલા તરીકે કયા તમારા ફોટોનું તમારે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું છે, તો એના માટે તમારે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે એક તમારો કોઈ પણ પ્રકારનો કોઈ બી ફોટો હોય, તમારે જે તમને મનપસંદ હોય એ ફોટો તમારે અહીંથી લઈ લેવો પડશે. તો સૌથી પહેલાં આપણે ચલો હું એક ફોટો લઈ લઉં છું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. દાખલા તરીકે મારો જ હું ફોટો લઉં છું. આના ઉપર ક્લિક કરીશ. ફોટા ઉપર ફોટા ઉપર ક્લિક કર્યા પછી તમારે પાંચ દસ સેકન્ડ માટે થોડી વેઇટ કરવાની રહેશે મિત્રો. વેઇટ કર્યા પછી કંઈક આ પ્રકારનું તમારું મેજિક બેકગ્રાઉન્ડ થઈ ગયું ને, તો અહીંથી તમારે પ્રકારનું બેકગ્રાઉન્ડ બનાવવું હોય તો અહીંથી બની જશે. દેખ જુઓ તમે, અહીંયા લખેલું છે બેકગ્રાઉન્ડ, આના ઉપર તમે ક્લિક કરશો એટલે નવા નવા બેકગ્રાઉન્ડ નીચે આવી જશે. જુઓ, આ આ પ્રકારનું છે તો આ પ્રકારનું થઈ જશે, આ પ્રકારનું થઈ જશે, આ પ્રકારનું થઈ જશે. જે તમને મનપસંદ, તમારી જે જે પસંદગી એ તમારે કરવું હોય તો થઈ જશે ને તમારી રીતે ના ના મારે બેકગ્રાઉન્ડ નથી રાખવું અને ડાયરેક્ટ કરવું હોય તો ડાયરેક્ટ પણ થઈ જશે. તો આ દાખલા તરીકે મને આ પસંદ છે. આ બેકગ્રાઉન્ડ કર્યા પછી આની અંદર અને ગેલેરીમાં કેવી રીતે લેવો? તો ગેલેરીમાં કેવી રીતે લેવો એના માટે ઓપ્શન આપેલું જ છે. જુઓ, નીચે ડાઉનલોડ બેકગ્રાઉન્ડ કટઆઉટ એડજસ્ટ ને ઇફેક્ટ લખેલું છે. એના ઉપર પહેલા નંબરનો ઓપ્શન છે ડાઉનલોડનો. આના ઉપર તમે ક્લિક કરશો ને, એ દાખલા તરીકે મેં ક્લિક કર્યું તો આની અંદર તમને રેશિયો બતાવશે, અનલોક છે. આની અંદર તમારે પૈસા ભરવા પડશે. આની અંદર પૈસા નહીં ભરવા પડે. ઉપરલું છે ને, આની અંદર પૈસા નહીં ભરવા પડે. પ્રિવ્યૂ થઈ જશે ફ્રી, એટલે એના ઉપર ફ્રી ઉપર ઓકે મારશું આપણે કે આ આપણો ડાઉનલોડ થઈ ગયો. જુઓ, હવે આપણે ગેલેરીમાં જઈને એકવાર જોઈ લઈશું. તો ચલો મિત્રો, ગેલેરી ખોલી નાખીએ આપણે સૌથી પહેલાં. જો, આ ગેલેરી ખોલી, આના ઉપર આ ફોટો બનીને થઈ ગયો. આને તમે ગમે એવો ઝૂમ કરશો તો આ ફોટો ફાટશે નહીં. અમુક ફોટા કેવા, દાખલા તરીકે તમારે ફાટી જાય. આ ફોટામાં તમે જે તમે કર્યું હશે ને એ જ રહેશે. આની અંદર કોઈ તમારો ફોટો બીજો બગડવાની શક્યતા નહીં હોય. તો મિત્રો, આની અંદર છે, આગળના વિડીયોમાં તમને આની અંદર કેવી રીતે બેકગ્રાઉન્ડ સેટ કરવું એ પણ વિડીયોમાં વિડીયોના માધ્યમથી તમને બધાને શીખવાડવાના છીએ. તો મિત્રો, મારી ચેનલમાં નવા હો તો શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, નવી નવી ચેનલ બનાવી છે, તમારા મિત્રોનો બધાનો સપોર્ટ હશે તો આપણે આગળ પણ વીડિયો બનાવી શકશું. ઓકે, જય હિન્દ. મિત્રો, તમે વિડીયોમાં બધી તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આગળના વિડીયોમાં આપણે ફરી મળીશું. જય હિન્દ.